હેલો ગાઈસ, જો તો આપણે ઇંચલડા બનાવ્યા છે. તો તમે જુઓ, આ કેટલા સરસ મજાના ઇંચલડા છે. આપણને ખાવામાં એકદમ હેલ્ધી છે. ઇંચલડા માટે આપણે ટોટીલાનો ઉપયોગ કરીશું અને બીન્સ, સોસ અને જે વેજીટેબલ છે થોડું તો અને ચીઝનો ઉપયોગ કરીશું. એ એટલા હેલ્ધી હોય છે કે જેનાથી બાળકો ખાય તો પણ કંઈ પ્રોબ્લેમ નથી હોતો. મને પણ બહુ સરસ મજાના ભાવે છે enchilada. Maxican food મારું ફેવરેટ છે. તો હું બનાવું, તમે જુઓ કે હું કેવી રીતે બનાવું છું. તમે આવી રીતે બનાવશો તો તમને પણ ગમશે. તો એના માટે આપણે પિન્ટો બીન્સ લીધા છે. આ પિન્ટો બીન્સ મેં રાત્રે પલાળી દીધા હતા અને સવારે બાફી દીધા અને અત્યારે હું ગ્રાઇન્ડ કરું છું. તો મિક્સરમાં આપણે ગ્રાઇન્ડ કરીશું. તો મિક્સરની અંદર ગ્રાઇન્ડ થઈ જાય પછી આપણે એમાં બધા મસાલા એડ કરીશું, પણ એ પહેલાં આપણે એમાં સરસ મજાની પેસ્ટ બનાવીશું. ના સ્મૂથ હોવી જોઈએ કે ના હાર્ડ હોવી જોઈએ. તો મેં થોડું પાણી એડ કર્યું, જુઓ તમે જોઈ શકો છો. તો પાણી રેડીને થોડી થોડી જાડી રાખીશું પેસ્ટ, કે જેથી રોટલીની અંદર ઢીલું ના થઈ જાય ખાવામાં વધારે પડતું. તો મેં સરસ થોડા અડધા બીન્સ રાખ્યા છે અને આખા બીન્સ રાખ્યા છે. તો ચલો આપણે એનો વઘાર કરીએ હવે. તો વઘાર માટે મેં એક પેન મૂકી છે. એ પેનની અંદર થોડું તેલ મૂકીશું. આમાં બહુ તેલની જરૂર નથી પડતી, પણ મેં થોડું રેડ્યું છે. તો તેલ સરસ ગરમ થઈ જાય એટલે તરત જ આપણે એની અંદર આપણે જે બીન્સ ગ્રાઇન્ડ કર્યા હતા એ બીન્સ નાખી દઈશું. તો જુઓ, મેં બીન્સ અંદર એડ કરી દીધા છે. આટલું જાડું છે બીન્સ, પણ આપણે એની અંદર થોડું પાણી રેડીને થોડું પતલું કરીશું. તો જુઓ, સરસ છે ને બીન્સ. તો બસ આવી જ રીતે તમારે કરવાના કે જેથી તમને પણ ખાવાની મજા આવે જ્યારે બીન્સમાં આવે ત્યારે. અને જે પેલું પાણી હતું એને મિક્સરને ધોઈને મેં પાણી રેડી દીધું છે. હવે આપણે એને હલાવી દઈશું. જુઓ, બસ આમ ધીમે ધીમે આપણે એને હલાવી દેવાનું. હવે આપણે એમાં તાકો સિઝનિંગ નાખીશું, જે આ તાકો બનાવવા માટે હું લાવું છું. આની અંદર હું મિક્સ કરી લઈશ. જો માપનું જ નાખવાનું, એટલું બધું જરૂર નથી. પછી હું એમાં લાલ મરચું નાખીશ. આપણે ઇન્ડિયન છીએ તો આપણા મસાલા વગર ના ચાલે, તો હું ઇન્ડિયન સ્ટાઇલ બનાવું છું. મરચું પણ નાખી દીધું, સાથે સાથે થોડું સોલ્ટ પણ નાખી દઈશ અને હવે મિક્સ કરી લઈએ.
સરસ મજાનું બધી બાજુથી મસાલા લઈ અને મિક્સ કરી લઈશું. મારું ફેવરેટ છે Maxican food, હેલ્ધી. <laughs> તો જો બસ મિક્સ થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે ના એટલું પતલું છે, ના એટલું જાડું. હા, થોડું મને નાનું લાગે છે, તો હવે હું એની અંદર મારા જે આખા બીન્સ છે પડ્યા છે મારી જોડે ડ્રાય, તો હું એ નાખવાની કોશિશ કરીશ. ઓકે, તો હવે ચલો આપણે અંદર ડ્રાય બીન્સ નાખીએ, કારણ કે થોડું જે આખા રહેવા જોઈએ એ બીન્સ ઓછા છે, મને ડ્રાય બીન્સ વધારે ભાવે, તો હું ડ્રાય બીન્સ અંદર એડ કરીશ અને પછી અંદર પાણી રેડી દઈશું એટલે વાંધો નહીં આવે, તો બધું સરસ મજાનું થઈ જશે મિક્સ. હવે જો ડ્રાય બીન્સ નાખ્યા છે, હવે પાણી એડ કરી દઈએ, એટલે વાંધો ના આવે કે ડ્રાય બીન્સ હોય એ પાણી શોષી લેશે. તો આમ તો ચાલે, પણ મને થોડા ડ્રાય બીન્સ વધારે, લાઈક જે બ્લેક બીન્સ હોય ને આખા, એ વધારે ગમે, એટલે હું એડ કરું છું. તમારે એડ કરવા હોય તો કરી શકો છો, નહીંતર તમે સ્કીપ પણ કરી શકો છો, પણ મને આમ વધારે ભાવે એટલે હું આવી રીતે બનાવું છું. થોડા આખા ક્રન્ચી લાગે એટલે, બાકી તો તમારે ના ભાવે તો વાંધો નહીં આવે, નહીંતર જેમ મેં બનાવ્યા હતા પહેલાં એવી રીતે બનાવશો તો પણ ચાલશે. જુઓ સરસ થઈ ગયા ને? તો હવે થોડા ડ્રાય થવા દઈશું. જુઓ થઈ ગયા. આમ આવી જ રીતે ડ્રાય કરવાના, જેથી તમને જ્યારે રોટલીની અંદર તમે ટોટેલાની અંદર ભરશો ને ત્યારે સરસ મજાનું સ્ટ્રક્ચર રેડી થશે એનું. હવે હું કુકર મૂકીશ, એ કુકરમાં હું મેક્સિકન રાઈસ બનાવીશ. તો હવે તેલ ગરમ કર્યું છે, તો તેલ આવી જાય એટલે આપણે થોડું, લાઈક જરૂર તો નથી પણ ખાલી વઘાર જોવા માટે થોડું જીરું નાખ્યું છે, બાકી બહુ જરૂર નથી કે જીરાની. જુઓ તેલ આવી ગયું, જીરું નંખાઈ ગયું છે મારું. ઓકે, તો હવે આપણે એની અંદર થોડી હળદર નાખી દઈશું. હળદર પણ સતળાઈ ગઈ અને પછી મેક્સિકન રાઈસ છે હવે, જે હું એમને એમ બનાવું તો નથી ચડતા, કુકરમાં બનાવીશ તો સરસ મજાના ચડી જશે, સરસ મજાના ટેસ્ટી પણ લાગે છે. અને બ્રાઉન રાઈસ છે આર્યા. તો હવે મેં બધું પાણી સાથે અંદર મિક્સ કર્યું છે. હવે આ છે તાકો સિઝનિંગ, જે તાકોનું આવે છે ને સિઝનિંગ, લાઈક sauce છે, તાકોનો sauce છે, જે હું રાઈસની અંદર એડ કરીશ. અને હવે આપણે તાકો જે હવે sauce લાઈક સિઝનિંગ હતું એ સિઝનિંગ પણ એડ કરી દઈશું. તો જુઓ આ બધું મિક્સ કરી લેવાનું. હવે થોડું સોલ્ટ નાખી દઈએ.
હા, સોલ્ટ એડ કરી દેવાનું થોડું. પછી મિક્સ કરી દઈશું, મિક્સ કરી દઈશું અને હવે ઢાંકણ ઢાંકી દઈશું. જુઓ, તમે જુઓ છો ને, કલર પણ યલો આવી ગયો છે. હા, તમે એમાં ઓરિગનો નાખવો હોય તો તમે એડ કરી શકો છો, બાકી સ્કીપ પણ કરી શકો છો. થોડી ફ્લેવર સારી આવે એટલા માટે મેં ઓરેગનો એડ કર્યું છે. જુઓ, બીજું કંઈ વાંધો ના આવે, સરસ. બસ આટલું જ નાખશો તો પણ વાંધો નહીં આવે. હવે મેં કુકરનું ઢાંકણ વાંખી દીધું. હવે આપણે વેજી કટ કરીશું, જેની અંદર હવે ગ્રીન પેપર, રેડ પેપર અને યલો પેપર છે. તો આપણે આને આવી રીતે વચ્ચેથી કટ કરી દઈશું. બધા વેજી આવી રીતે કટ કરી દેવાના. જે રીતે મેં યલો કલરના કટ કર્યા છે એવી જ રીતે ગ્રીન, યલો અને રેડ ત્રણેય કાઇન્ડ પેપર છે, બેલ પેપર, બધા જ આવી રીતે કટ કરી દેવાના, જેથી આપણને સારું એવું સ્ટ્રક્ચર મળે લાઈક વેજીની અંદર. તો મેં બધા વેજી કટ કરી દીધા છે, તમે જોઈ શકો છો, વન બાય વન. મને કટિંગ કરવાનો વધારે શોખ છે, તમને પણ હશે હું માનું છું ત્યાં સુધી. અને આ વેજી કલરફુલ લાગે. જુઓ, તમે જોઈ શકો છો કેટલા સરસ લાગે. ગ્રીન હોય તો ગ્રીન પણ એકલું નાખી શકો છો, પણ મારી જોડે બધા હતા તો હું બધા એડ કરીશ અંદર. મને વધારે ગમે એટલે મેં બધા જ અલગ અલગ લાવી છું, બાકી એક હશે તો પણ ચાલશે. મેં પાલક પણ કટિંગ કર્યું છે, હેલ્ધી પણ છે અને પાલક તમે નાખી શકો છો. આમાં તમે મકાઈ પણ નાખી શકો, પણ મારા ઘરમાં છોકરાઓને નથી ભાવતી એટલે હું નથી નાખતી. મને ભાવે છે પણ મારા છોકરાઓને નથી ભાવતી એટલે હું મકાઈ સ્કીપ કરું છું, જે કોર્ન આવે છે એ. જો હવે મરચાં નાના નાના જે હાલોપીનો મરચાં છે એને હું આવી રીતે કટ કરી દઈશ, એ પણ અંદર એડ કરવાના છે. જો તમને નાખવા હોય તો, બાકી સ્કીપ પણ કરી શકો છો, પણ હું નાખીશ. બહુ તીખા નથી એટલે વાંધો નહીં, નહીં તો જો સ્પાઇસી પણ આવે છે તો કેરફુલી થોડાક જ નાખજો તમે લોકો. બસ જો હું આવી રીતે કટિંગ કરીને નાખી દઈશ. હવે ઓનિયન નાખીશ એવી રીતે, જેવી રીતે ગ્રીન પેપરને કટ કર્યું હતું એવી રીતે જ કરીશ, પણ હું આમાં વચ્ચે કટ નહીં મારું કારણ કે ઓનિયન છે. હવે ઓનિયન બધું વેજી સાતળવા માટે મેં એક પેન ગરમ કરી છે. પેનમાં હું થોડું તેલ એડ કરીશ અને ઓઇલ આવી જાય એટલે પછી હું તરત એમાં ઓનિયન નાખી દઈશ. નાખી દીધી, જુઓ ઓનિયન, આ તેલ આવી ગયું છે. તો આમાં બીજું કોઈ જીરું કે રાઈની જરૂર નથી, બસ આવી રીતે વેજી બધી સાતળવાની છે. તો વન બાય વન કરીને આપણે બધી વેજી સાતળીશું. અને જુઓ તમે, ઓનિયન બધી થઈ ગઈ. હવે આપણે એમાં ગ્રીન પેપર એડ કરીશું. ગ્રીન પેપર પણ સોતે થઈ ગયા. પછી હવે આપણે એની અંદર રેડ પેપર એડ કરીશું. રેડ પેપર પણ સોતે થઈ ગયા. હવે યલો પેપર, આ બધા પેપર મિક્સ કરી દઈશું. જુઓ, તમે જુઓ છો કેટલું મસ્ત કલરફુલ લાગે છે વેજી. મકાઈ એડ કરી શકો છો તમે, ઓકે. હું સ્કીપ કરું છું, બાકી તમે એડ કરી શકો. હવે હું મીઠું નાખીશ થોડું ટેસ્ટ પ્રમાણે, ઓકે. તો મેં મારે ટેસ્ટ પ્રમાણે મીઠું નાખી દીધું છે. હવે મિક્સ કરી દઈશું. મને મકાઈ બહુ ભાવે, પણ છોકરાઓને નથી ભાવતા. તો મિક્સ થઈ ગયું આપણું વેજી. અને આપણે જે પેલા મરચાં હાલોપીનો કટ કર્યા હતા, હવે આપણે એની અંદર એડ કરી દઈશું. જો, વેજીની અંદર આપણે હાલોપીનો એડ કરી દીધા છે, એને પણ મિક્સ કરી દઈશું. મને તો આ વેજી જોઈને ખાવાની ઈચ્છા થઈ ગઈ કે હાલ જ વેજી ખાઈ જાઉં, તો તમને પણ થઈ હશે. હવે પાલક એડ કરી દઈશું. તમે આની અંદર મશરૂમ પણ એડ કરી શકો છો. તમને જે વેજી અમુક ભાવે એડ કરી શકો, ઓકે. મેં મશરૂમ નથી નાખ્યા, તો તમે તમારને જો ભાવતા હોય તમને લોકોને તો તમે એડ કરી શકો. અને પાલક પણ એડ કર્યું છે. હેલ્ધી થઈ જાય. છોકરાઓ આમ તો પાલક ના ખાતા હોય, પણ આવી રીતે નાખી દઈએ તો એમને પણ ખબર ના પડે અને ખવાઈ જાય. હેલ્થ માટે પણ બહુ સારું છે પાલક, એટલે મેં અંદર એડ કર્યા. આપણે એને મિક્સ કરી દીધું છે બધું તરત. હવે તમે આને છે ને ગ્રીલમાં પણ સરસ મજાનું કરી શકો છો, પણ હું ભૂલી ગઈ ગ્રીલ મૂકવાનું, મારી જોડે છે ઓલરેડી. પણ આમાં ગ્રીલમાં સોતે કરશો ને તો બહુ સરસ મજાનો ટેસ્ટ આવશે. હવે આપણે એમાં બેઝલીના લીવ્સ છે એ અંદર એડ કરીશું, જે ઓરેગનો જેવો પાવડર છે. હવે આપણે એની અંદર ગાર્લિક પાવડર એડ કરીશું. ગાર્લિક પાવડર આપણે નાખી દીધો. ટેસ્ટ પ્રમાણે તમને જેવો ભાવે એવી રીતે નાખવાનો, ઓકે. હવે ઓનિયન પાવડર એને પણ આપણે નાખીશું. હવે આપણે છે ને જે આપણે રેડ પેપર આવે પીઝામાં નાખતા હોય એ રેડ પેપર, બસ એ થોડા નાખીશું. વધારે સ્પાઇસી જોવે તો તમે વધારે એડ કરી શકો છો. અને હવે છેલ્લે ઓરેગેનો, આ ઓરેગેનો છે તો હું આની અંદર એડ કરી દઈશ. તમારે ના હોય તો તમે ઓરેગેનોને એવું સ્કીપ કરી શકો છો. મારી જોડે છે એટલે મેં અંદર એડ કર્યું છે. તો જો હવે બધું મિક્સ કરી લઈશું.
મને તો આ વેજી અને જોડે રાઈસ હોય ને એટલું ખાવાનું હોય ને તો પણ મને મજા આવે. જો આપણું વેજીટેબલ એકદમ પરફેક્ટ સરસ મજાનું રેડી, જુઓ છો ને, સરસ કલરફુલ થઈ ગયું, સરસ. ચલો હવે આપણે એને સાઈડમાં મૂકી દઈશું. હવે આપણે સોસ બનાવીશું. તો સોસ માટે આપણે એક તપેલી રેડી કરીને મૂકી છે. એની અંદર આપણે આ જે ઇંચેલાડાનો સોસ આવે છે એ એડ કરીશું. મારે રેડીમેડ છે, બાકી તમે ઘરે પણ બનાવી શકો છો. તો આ સોસને મેં પેનમાં ગરમ કરવા મૂકી દીધું છે. હું 2 કેન લાવી છું, તો 2 કેન અંદર એડ કર્યા છે મેં. જુઓ, બસ આવી રીતે ગરમ કરવા મૂકવાનું. પછી મેં થોડું વોશ કર્યું અને ડબ્બામાં જે હતું એ બધું પાણી મિક્સ કરીને આમાં રેડી દીધું. આપણે ગુજરાતી એટલે વેસ્ટ તો ક્યારેય કશું કરીએ નહીં. <laughs> તો આવી રીતે મિક્સ કર્યું અને હવે આપણે આની અંદર મસાલા એડ કરીએ કે જેથી એનો સ્વાદ વધારે થઈને આવે. તો ચલો આપણે આમાં સૌથી પહેલાં નાખીશું મરચું. મરચું એડ કરી દીધું માપનું, તમને જેવું તીખું ભાવે ને એવી રીતે નાખવાનું. બાકી હું છોકરાઓ ખાવાનું છે એટલે થોડું સ્પાઇસી ઓછું બનાવીશ. પછી જે આ તાકોનું સિઝનિંગ હતું ને, હવે જે બધામાં નાખ્યું એ સિઝનિંગ થોડું નાખીશું આપણે. બસ આવી રીતે થોડું નાખી દેવાનું. અને પછી બ્લેક પેપર આવે ને, એ બ્લેક પેપરનો પાવડર, લાઈક મરિયાનો પાવડર, અને થોડો જ ગરમ મસાલો, બહુ નહીં, થોડોક જ નાખવાનો. અને હવે ઓનિયન પાવડર, બેઝલી, ફરીથી બધું એના ગાર્લિક પાવડર અને રેડ ચીલી પાવડર થોડોક જ નાખ્યો છે, કે રેડ ચીલી તો પેપર, કારણ કે મેં ઓલરેડી મરચું નાખી દીધું છે. અને થોડું ઓરેગેનો, બસ. બધા લોકો નથી નાખતા પણ હું નાખું છું, કેમ કે મને થોડું ટેસ્ટી વધારે લાગે, લાઈક એટલું બધું સ્પાઇસી પણ નથી. હવે આપણે સોલ્ટ એડ કરી દઈશું. અને હા, સાથે સાથે આની અંદર થોડું આ ખાટો સોસ છે, ખાટો થોડું લાઈક થોડું ટામેટાનું છે એટલે થોડો ખાટો હશે, તો હું થોડી સુગર એડ કરીશ, જેનાથી બેનું જે લેવલ હોય ને જળવાઈ રહે, ખાટું અને ગળ્યું મિક્સ થઈ જશે. એટલું બધું સુગર નથી નાખવાની, બસ મીડિયમ નાખવાની છે. અને આપણે આને થોડી વાર માટે ઉકાળીશું. ધીમે ધીમે બધું મિક્સ થઈ જશે, આપણો સોસ રેડી થઈ જશે હાલ જ. આની અંદર તમે હાફ એન્ડ હાફ મિલ્કનું જે આવે છે ને એ નાખી શકો, પણ હું નથી નાખતી.
જુઓ, સોસ પણ રેડી થઈ ગયો છે, ઉકળી ગયો છે ઓલરેડી. ચલો, ત્યારે આપણું સોસ રેડી. અને હવે આપણે રાઈસ જોઈએ થઈ ગયા છે કે નહીં. ઓ, આપણા રાઈસ પણ થઈ ગયા. જો, મેક્સિકન રાઈસ આવી રીતે જ હોય ભાઈ, આવી રીતે જ બને. જુઓ, બસ સરસ થઈ ગયા. મને મેક્સિકન રાઈસ બહુ ભાવે. <laughs> ચલો, તો હવે આપણે ટોટીલા માટેની તૈયારી કરીએ. તો આ ટોટીલા છે, આ ટોટીલા મેં 10થી 12 જેવા લીધા છે. જુઓ, તો આ ટોટીલાને હવે આપણે આ પેનની અંદર લાઈક કાચા પાકા હોય આરે તો આપણે સરસ મજાના શેકી લઈશું. એટલું બધું કડક નથી કરવાના, પણ મોટા મોટા શેકી લેવાના છે, જેથી આપણે ઇંચીલાડા બનાવીએ ત્યારે કાચું જે આપણને કાચો પાર્ટ લાગે ને ના લાગે. તો મોટા મોટા શેકી લઈએ. તો બંને તરફ આપણે અપ ડાઉન અપ ડાઉન કરી દઈશું ધીમા તાપે, બહુ હાર્ડ પણ નહીં કરીએ. તો આવી રીતે વન બાય વન બધા ઇંચીલાડા શેકી લેવાના. બધી રોટલીઓ કે સાથે શેકી લેવાની. અને પછી જો ખુલ્લી ખુલ્લી રાખશો તો કડક થઈ જશે, એટલે બધી ઉપરા ઉપરી જ મૂકવાની કે જેથી બધી રોટલીઓ કડક ના થઈ જાય. ઓકે, તમે તવીમાં પણ શેકી શકો કે કોઈની જોડે આવી શેકવા માટેની પેન ના હોય તો તમે તવી હોય ને એની અંદર આવી રીતે થોડું તેલ લઈને પણ શેકી શકો છો, બટરમાં શેકી શકો છો, તેલમાં પણ શેકી શકો છો. ઓકે, જો બંને તરફ શેકાઈ ગયા છે, તમે જોઈ શકો છો. જો શેકાઈ ગયા ને, થોડું થોડું શેકવાનું, વધારે નથી શેકવાનું. બસ આવી રીતે જુઓ, શેકાઈ ગયા. હવે આપણે બીજી રોટલીઓ મૂકી દઈશું. એવી જ રીતે વન બાય વન કરીને જો તમે જુઓ કેટલી શેકી છે મેં, આમાં આમાં ડિફરન્ટ લાગે છે ને. બસ આટલી આટલી શેકવાની છે. બસ આવી રીતે વન બાય વન બધી રોટલીઓ શેકી લઈશું કે જેથી, અને હા, છૂટી ખાસ ધ્યાન રાખવાનું કે આપણી આ રોટલીઓ છૂટી છૂટી ના હોવી જોઈએ, કારણ કે છૂટી હશે તો કડક થઈ જશે, એટલે ઉપરા ઉપરી જ મૂકીશું આપણે. તો ચલો, વન બાય વન બધી રોટલીઓ આપણે શેકી લીધી.
હવે આપણે બીન્સ ભરીને રોટલીઓના રોલ કરીશું. તો જુઓ, આપણે એક સાઈડ આવી રીતે બીન્સને પાથરી દેવાના. તો આપણે આવી રીતે પાથરી દઈશું. આમ લાંબુ સીધું સીધું હોય ને એવી રીતે કરવાનું, બીન્સ પાથરવાના અને માપના જ ભરવાના, બહુ એટલા બધા પણ હેવી નહીં કરી દેવાના કે જેથી એ બહાર નીકળી જાય. પછી આપણે જે બેલ પેપરના જે વેજી બનાવ્યું હતું એ અંદર એડ કરી દઈશું. જુઓ, અને હવે થોડી આપણે અંદર ઓલિવ્સ છે મારી જોડે, તો ઓલિવ્સ નાખીશું. તમને ઓલિવ્સ ભાવે તો ઠીક છે, નહીં તો તમે એને સ્કીપ કરી શકો છો. તો જુઓ, પછી હવે ચીઝ એડ કરીશું. ચીઝ વધારે હશે તો વધારે સારું લાગશે, ઓકે. તો પણ તમને ઓછી ભાવે તો વાંધો નહીં, બાકી વધારે નાખશો તો પણ સારું લાગશે. આવી રીતે રોલ વારી દઈશું આપણે, વન બાય વન કરી બધા રોલ કરી દઈશું. હવે બીજી રોટલી લઈશ, એવી જ રીતે બીજો રોલ કરીશું. જોઈ શકો છો તમે, એકી સાથે બધી વારીને આવી રીતે મૂકી દેશો અને પછી કૂક કરશો તો પણ વાંધો નહીં આવે, કેમ કે આમાં ઠંડુ ગરમનો કોઈ સવાલ રહેતો જ નથી, કારણ કે આપણે ફરીથી ઓવનમાં મૂકવાનું જ હોય છે, તો ગરમ થઈ જ જશે ઓલરેડી. એટલે આવી રીતે જે આપણે હવે ચીઝ નાખી હતી, ઓલિવ્સ નાખ્યા હતા, એવી રીતે આપણે ફરીથી એ જ સિસ્ટમથી બીજું રેપ પણ કરી લઈશું. જો, અને આ રોલ થોડા ટાઈટ વારવાના, જેથી ખુલી ના જાય. બસ આવી રીતે ધીમે ધીમે કોર્નર પકડી અને હા, બસ આવી રીતે વારવાના. જો, થઈ ગયા બે. ઇઝી છે, એટલું હાર્ડ પણ નથી અને એકદમ ટેસ્ટી છે, ઓકે. હેલ્ધી પણ છે. તમે જોવો જ છો બધું અહીંયા વેજી છે, બીન્સ છે, રોટલીઓ છે, તો બધું હેલ્ધી છે, ચીઝ પણ છે, ઓકે. તમે બનાવજો ઘરે, ટ્રાય કરજો અને તમને મારો વિડીયો ગમે તો તમે મેસેજ પણ કરજો, ઓકે. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, ભૂલી ના જતા, શેર પણ કરજો, તો તમને મારા નવા નવા વિડીયો જોવા મળશે. તમારી કોઈ પણ એવી રસોઈમાં કોઈ ઈચ્છા હોય કે હું આ બનાવું તો મને ખાલી કમેન્ટ કરજો, કેમ કે હું બનાવીશ, ઓકે, એ વસ્તુ અને તમને શેર કરીશ. જો ભાઈ, આ ત્રીજો પણ થઈ ગયો.
એક માણસ લગભગ એક ખાઈએ કે બહુ થઈ ગયો એક તો, કાં તો બે વધારેમાં વધારે, પણ તમે ત્રણ તો ના જ ખાઈ શકો, એટલું હેવી હોય, કારણ કે બીન્સ છે ને, એટલે તમે વધારે પડતું ના ખાઈ શકો. તો આપણે વન બાય વન બધા રોટલીના આવી રીતે રોલ વારી દઈશું. હવે આપણે રોલને આ જે ફોઇલ પેપર છે એની અંદર બધા પાથરી દઈશું, જેથી આપણે હવે ઓવનમાં મૂકવાના છે ટોસ્ટ કરવા માટે. તો પહેલાં આપણે આવી રીતે હોય આવું ફોઇલ, એની અંદર સોસ નીચે પાથરી દેવાનો. જો, મેં પાથરી દીધું છે. હવે એમાં વન બાય વન કરીને આપણે જે રોલ વાર્યા હતા એ સરસ મજાના સેટ કરી દઈશું અંદર. ગરમ ગરમ વધારે સારું લાગે. હું ગરમ ગરમ જ બનાવીશ. પહેલાં એક ઘણ બનાવીશ, પછી ફરીથી બીજી વખત બીજો રાઉન્ડ લઈશ. જો, સરસ મજાના બધા સેટ કરી દીધા છે. અને હવે આપણે ઉપર આવી રીતે સોસ લગાવીશું, ધારમાં પણ લગાવીશું કે જેથી કોરું ના રહી જાય. બસ આવી રીતે. અને હવે ઉપર લગાવી દઈશું સોસ. અને તમારી જોડે તમને બીજું કોઈ વેજી ભાવતું હોય કોઈ પણ વસ્તુ, તો તમે ઉપર નાખી શકો છો. મેં ઓલિવ્સ નાખ્યા છે. અને જુઓ, આવી રીતે પાથરી દેવાના તો ડેકોરેશન પણ સરસ લાગે. ઓલિવ્સ સારા લાગે, હેલ્ધી પણ હોય છે. તો મેં ઓલિવ્સ પાથરી દીધા છે. અને જે હાલોપીનો કહે ને, જાલોપીનો હાર્ડ પેપર હોય છે, એ મેં નાખી દીધા અહીંયા. સરસ મજાના સ્પ્રે કર્યા છે. અને યલો પેપર, બેલ પેપર એ પણ અહીંયા મૂકી દઈશ. અને એવી જ રીતે આપણે રેડ પેપર પણ અંદર મૂકી દઈશું. આપણે પીઝાનું ડેકોરેશન કેવું કરતા હોય એવી રીતે. બસ, મેં આવી રીતે સ્પ્રે કરી દીધું છે બધું. અને ફરીથી સોસ મૂકીશું. આમાં સોસ વધારે હોય તો સારું જ લાગે, બાકી તો બધું ડ્રાય લાગે પછી. અને હવે આપણે ચીઝ મૂકીશું, લાઈક ચીઝ પાથરી દઈશું.
ચીઝ પથરાઈ ગઈ છે. ફરીથી સોસ આપણે રેડીશું ઉપર. તમને એવું થતું હશે કે સોસ કેટલો રેડ્યો છે, પણ સોસ વગર મજા નહીં આવે. જેટલો સોસ એટલી મજા આવશે અને ચીઝ પણ એટલી મૂકશો તો જ મજા આવશે. એક્સ્ટ્રા ચીઝ મને વધારે ગમે. ચીઝ મૂકી દીધી. તમે આને માઇક્રોવેવમાં ગરમ કરીને પણ ખાઈ શકો, પણ ઓવનમાં હોય તો થોડું ચીઝ વધારે મેલ્ટ થાય અને થોડો ક્રિસ્પી જેવો લાગે. તો ઉપર ફરીથી સોસ રેડીશું, એટલે બધા એકી સાથે થઈ જાય. ઓકે, પેલું વન બાય વન કરવું પડે અને 5 મિનિટની અંદર થઈ જાય. અને હું 350ના તાપમાનમાં ઓવનની અંદર મૂકીશ. 350નું તાપમાન છે, એની અંદર આ થઈ જશે. જસ્ટ 10 મિનિટ જ, વધારે પણ નહીં મૂકું, કારણ કે આ એટલું બધું ચડવવાનું નથી આવતું. તો 350નું તાપમાન છે. તો આપણા ઇન્ચીલાડા રેડી. તમે જુઓ છો ને, સરસ મજાનું મેલ્ટ થઈ ગયું છે ચીઝને બધું. યમ્મી, વાવ! જુઓ કેટલા સરસ મજાના આપણા ઇંચીલડા રેડી. આ છે મેક્સિકન રાઈસ અને સેલાડ. લેટસમાં સાઈડમાં તમે લેટસ પણ લઈ શકો છો. મેં આવાકાડો પણ લીધો છે. તમને સાવર ક્રીમ ભાવે તો સાવર ક્રીમ પણ લઈ શકો છો. આપણું Maxican food રેડી છે, તો ચલો જમવા.
ફૂડ અયાન ખાવાનું છે? હા, લે અયાન, ચલો. યમ યમ, કેવું લાગે? યમી. કેવું લાગે? કેવું લાગે? તો મારું Maxican food રેડી છે, તો ચલો ખાવા. હું ખાઈ લઉં છું. ચલો બાય, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. આ અયાને આવા કાઢો. ચલો ગાઈઝ, બાય, જય શ્રી કૃષ્ણ.